મિત્રો, કોઈ પણ પ્રકારની કોમ્પિટેટિવ એક્ઝામમાં mathsમાં આ પ્રકારના દાખલા પૂછાય છે. દિવસ, માસ અને વર્ષનું સાદુ વ્યાજ શોધવાનું છે. તો અહીંયા પિસ્તાલીસો પિસ્તાલીસ હજાર રૂપિયાનું નવ ટકાના દરે બસો ઓગણીસ દિવસનું સાદુ વ્યાજ કેટલું થાય? તો મિત્રો, આના માટે આપણે આઈ બરાબર પી આર એન ભાગ્યા સો, જે સાદુ વ્યાજનું મિત્રો સૂત્ર છે. અહીંયા મિત્રો પી કેટલા છે? તો અહીંયા પી છે મિત્રો પિસ્તાલીસ હજાર. આર કેટલા છે મિત્રો? તો ટકાનો દર છે નવ ટકા છે, એટલે નવ ભાગ્યા સો મૂકીશું મિત્રો. અને બસો ઓગણીસ દિવસ છે મિત્રો અહીંયા. તો બસો ઓગણીસ જ્યારે દિવસ હોય તો મિત્રો અહીંયા વર્ષના દિવસોમાં કન્વર્ટ કરીશું, એટલે કે એક વર્ષના ત્રણસો ને પાંસઠ દિવસ. મિત્રો, માસ હોય તો નીચે આપણે બાર વડે ભાગીશું અને જો મિત્રો વર્ષ હોય તો નીચે આપણે એક વડે ભાગીશું. હવે મિત્રો અહીંયા બે મીંડા છે તો અહીંયા બે મીંડા ઉડી જશે. તોતેર ગુણ્યા ત્રણ એટલે કે બસો ને ઓગણીસ અને તોતેર ગુણ્યા પાંચ એટલે કે ત્રણસો ને પાંસઠ. તો મિત્રો અહીંયા આ રીતે એનો ભાગાકાર કરીશું. પાંચ છે તો ચારસો પચાસ ને પાંચ વડે ભાગીશું તો પાંચ નવા પિસ્તાલીસ એટલે કે નેવું, એટલે કે નેવું ગુણ્યા નવ ગુણ્યા ત્રણ, નવે નવે એક્યાસી તરી બસો ને ત્રેતાલીસ અને એક મીંડું છે એટલે કે ચોવીસો ને ત્રીસ રૂપિયા એનું સાદુ વ્યાજ થાય. તો મિત્રો આ જ રીતે દિવસ, માસ કે વર્ષનું સાદુ વ્યાજ શોધવાનું કહ્યું હોય તો આ રીતે આપણે ઝડપથી દાખલો સોલ્વ કરી શકીશું. તો આ જ પ્રકારના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો.